નમસ્કાર દર્શક મિત્રો, નમો ટીવી ઇન્ડિયા ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું દેવાંશી પંડ્યા. તો દર્શક મિત્રો, આવો જોઈએ આજના સમાચાર.
ભુજનું હૃદય સમૂહ હમીરસર તળાવ ઓગનાયું, ભુજવાસીઓમાં આનંદોત્સવ. ટૂંક સમયમાં પ્રશાસન કરશે તળાવ વધાવવાની ઘોષણા. ભુજનું ઐતિહાસિક હમીરસર તળાવ 450 વર્ષ જૂનું તળાવ છે. ભુજના શાસક હમીરજીના પુત્ર ખેંગારજી બાવા સાહેબે બંધાવ્યું હતું. ભુજની જૂની પરંપરા મુજબ હમીરસર ઓગનાયા પછી એની વિધિવત પૂજા કરવામાં આવે છે અને પ્રસાદના લાડુ, જેને મેઘલાડુ કહેવામાં આવે છે. અત્યાર સુધી લગભગ 18 વખત હમીરસર ઓગની ચૂક્યું છે. ભુજના હૃદય સમૂહ હમીરસર તળાવ ભુજની શાન છે. ભુજની મધ્યમાં આવેલું આ ઐતિહાસિક તળાવ 28 એકર જેટલી ભૂમિમાં પથરાયેલું છે. આસપાસ રાજેન્દ્ર બાગ અને ખેંગાર બાગ અને ભગવાન સ્વામિનારાયણ મંદિરના મોટા મંદિરની ભવ્ય ઝાંખી દેખાય છે. ઘણા સમયથી હમીરસર ઓગનવાની રાહ જોતા ભુજવાસીઓ આજે ફરી વખત હમીરસર તળાવ ઓગનતા આનંદની લાગણી અનુભવી રહ્યા છે અને હમીરસર ઓગનતું જોવા માટે લોકોના ટોળેટોળા વરસતા વરસાદમાં પણ આનંદોત્સવ મનાવી રહ્યા છે.
સતત આપણે જોઈ રહ્યા છીએ, Kutch આખાની અંદર અતિવૃષ્ટિ જે થઈ રહી છે. Bhuj મધ્યે પણ ભુજનો હૃદય સમાન હમીરસર અત્યારે છલકાવા ઉપર વીતીને હવે જો વરસાદ પડે અને આવ મોટા બંધની અંદર ખૂબ સારા પ્રમાણમાં ચાલુ છે, તે રાઇટિંગમાં કલેક્ટરશ્રીને જાણ કરશું કે ભાઈ, Bhuj શહેરનું હૃદય સમાન હમીરસર તળાવ ભરાઈ ગયેલ છે. તો ઐતિહાસિક જે પરંપરા છે એક દિવસની રજા, તે આપણે કાલે જાહેર કરીશું. જોઈ શકો છો, આપના માધ્યમથી આપ કહેવા માંગુ છું કે અહીં ઓગન નહીં પણ હમીરસરની ચારે બાજુ ઐતિહાસિક માનવ મેદની અહીં કને વરસી છે અને ઐતિહાસિક જે હમીરસર તળાવ છે તેની આતુરતાપૂર્વક રાહ જોઈ રહી છે કે.
તો દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. ફરી મળીશું નવા સમાચારો સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.